હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ગરમીનો અનુભવ થશે. રાજ્યમાં અંગ દજાડતી ગરમીની આગાહી કરવામાં આવી છે, ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. તો રાજ્યના નવ જિલ્લામાં હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી, ત્યારે અમદાવાદ, ગાંધીનગર, સુરતમાં હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ કાળઝાળ ગરમી પડે તેવી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. જ્યારે બાર માર્ચે કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને બનાસકાંઠામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી સાથે ગરમ અને ભેજયુક્ત હવામાનની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આગામી બે થી ત્રણ દિવસ તાપમાનનો પારો ચાલીસ થી બેતાલીસ ડિગ્રી રહેવાનો અંદાજ છે. તો હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે નવ જિલ્લામાં ઉષ્ણ લહેરની ચેતવણી જારી કરવામાં આવી છે. તો ગુજરાતના નવ જિલ્લા કે જેમાં અમદાવાદ સહિતના જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સાથે જ બાર માર્ચના રોજ પણ બનાસકાંઠા સહિત સાબરકાંઠામાં પણ ગરમીને લઈને ચેતવણી જારી કરવામાં આવી.